બુધવારે મધ્યરાત્રિ પછી અભિનેતા સૈફ અલી ખાન પર તેમના બાંદ્રા સ્થિત નિવાસસ્થાનમાં છરી વડે હુમલો કરવામાં આવ્યો છે. હુમલાખોર ચોરીના ઈરાદે ઘરમાં ઘૂસ્યો હતો. સૈફ અલી લોહીમાં લથપથ અને લીલાવતી હોસ્પિટલ લઈ જવાના કારણે આવ્યો. ઓપરેશન આઈસીયુમાંથી ખતરનાક બહાર હોવાનું કહેવામાં કર્યા પછી ભાગી ગયો અને હુમલા ખતરનાક ઓળખી સીસીટીવી દ્વારા કરવામાં આવેલી પોલીસની શોધમાં વ્યસ્ત અને સૈફ અલી ખાન હુમલાનો સમાચાર ફિલ્મ ઉદ્યોગ સમસ્ત આ કેસમાં નોંધાઈ એફઆઈઆરમાં આ ઘટનામાં 2:30 વાગ્યાથી પોલીસ સૂત્રોમાં જણાવ્યું કે અભિનેતા એપાર્ટમેન્ટમાંથી આ જાણ કરતા તેમાંથી ઘૂસી ગયો છે અને ફિલ્મના અન્ય સ્ટાફમાં ગીતા સહિતના ત્રણ લોકો ઘાયલ અને 1 કરોડ રૂપિયાની ચોરી કરીને અચાનક સૈફ અલી ખાનને 2 વાગ્યાની આસપાસ વિચિત્ર અવાજ આવ્યો, તેમાંથી શરૂ લાગી કરીના કપૂર ખાને આ દીકરીને તેમાંથી હુમલો કથિત હુમલાના મિલિત સ્ટાફમાંથી અને ગંભીર રીતે ઇજાગ્રસ્ત તેમાંથી સુધી શંકા અને વ્યક્ત કરી છે. આ ઘટના ચોરીનો સ્પષ્ટ કેસમાંથી લાગે 10 ટીમોની કેસ તપાસ શરૂ કરવામાં કારણે સંજય દત્ત અને કરિશ્મા કપૂર, માલિશ અને કરુણા સૈફ અલી ખાન કરોડરજ્જુમાંથી 6 2.5 ઇંચનો તીક્ષ્ણ ટુકડો કાઢ્યો અને જેથી છરીના ઘા અને ન્યુરલ સર્જરી અને તેમજ પ્લાસ્ટિકનો ટુકડો કાઢવામાં આવ્યો છે કે ટુકડાને દૂર કરવામાં લીક થતા કરોડરજ્જુનું પ્રવાહી ઠીક કરવા માટે ન્યુરો સર્જરી કરવામાં આવી હતી અને ડાબા હાથમાં ગરદનની ઈજા માટે પ્લાસ્ટિક સર્જરી કરવામાં આવી હતી.